આમોદનો હાઈવે ખરાબ, પચીસ વર્ષની ગેરંટીનું સુરસુરિયું, કોંગ્રેસ લાલઘૂમ, સરકારને બેનરો સાથે ઘેરી, અધિકારીઓ દોડતા થયા. ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની અતિશય બિસ્માર હાલત સામે સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને વાચા આપવા માટે કોંગ્રેસે આજે આમોદ ચાર રસ્તા પર ઉગ્ર ચક્કાજામ અને દેખાવો યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. આ આંદોલનનું નેતૃત્વ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી અને અન્ય કોંગ્રેસી કાર્યકરોએ કર્યું હતું. આંદોલનકારીઓએ પચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં જ વિખેરાઈ ગઈ જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસી કાર્યકરોનો આરોપ છે કે રોડના નિર્માણ સમયે સરકાર દ્વારા લાંબી ગેરંટી આપવામાં આવતી હતી, પરંતુ ચોમાસાના માત્ર થોડા જ મહિનાઓમાં રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે સામાન્ય જનતા અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં બિસ્માર રોડને કારણે પાંચ અકસ્માતો થયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેનાથી લોકોમાં આક્રોશ વધુ વધ્યો છે. સ્થાનિક રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ખરાબ રોડને કારણે તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. પોલીસ કાર્યવાહી બાદ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી અને જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડનું કામ શરૂ ન થાય ત્યાં સુધી અંજળનો ત્યાગ કરવાનો નિર્ણય લીધો હતો. નરેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે જો રોડનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવશે તો તેઓ પોતે ધારાસભ્ય અને કાર્યકરો સાથે વાજતે ગાજતે અધિકારીઓનું સન્માન કરવા જશે. તેમણે વધુમાં કહ્યું કે જ્યાં સુધી માર્ગ અને મકાન વિભાગના અધિકારી લેખિતમાં ખાતરી નહીં આપે ત્યાં સુધી તેઓ પોતાનો ઉપવાસ ચાલુ રાખશે. આ મુદ્દે સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકરોમાં ભારે આક્રોશ છે. લોકોનું કહેવું છે કે સરકાર વિકાસના મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ સામાન્ય નાગરિકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું કે ભંગાર રોડના કારણે તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, કારણ કે વારંવાર વાહનોનું સમારકામ કરાવવું પડે છે. જ્યાં વિકાસ માત્ર કાગળ પર જ સીમિત રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. કોંગ્રેસના સફળ આંદોલનને કારણે માત્ર રોડનું સમારકામ જ શરૂ થયું નથી, પરંતુ લોકોનો પક્ષ પ્રત્યેનો વિશ્વાસ પણ વધ્યો છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોએ કોંગ્રેસના આ પ્રયાસની પ્રશંસા કરતા જણાવ્યું છે કે આવા સમયે જ્યારે સત્તાધારી પક્ષ પ્રજાની વેદના પ્રત્યે આંખ આડા કાન કરે છે, ત્યારે વિપક્ષ તરીકે કોંગ્રેસે જનતાના હિતમાં ઊભા રહી સાચા લોકસેવકનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઘટનાએ સાબિત કરી આપ્યું છે કે સક્રિય વિપક્ષ લોકશાહીનું એક મજબૂત આધારસ્તંભ છે.
અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું, એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડા રાજ બન્યું છે એ ખાડા રાજ એમને દેખાતો નથી શું? મારો આ પ્રશ્ન છે. ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જો એ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો. આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નનો અન્ન અને તક ત્યાગ અન્ન અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરાવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરાવા માટે. અસ્તુ. આજ રોજ નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર કોંગ્રેસ સમિતિ, તાલુકા સમિતિ તથા શહેર સમિતિ દ્વારા જે રસ્તા રોકો આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું તે પરથી આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં બેસીને અન્ન અને જળનો ત્યાગ કર્યો હતો. તે બાબતે અમારી સાથે માનનીય ડીવાયએસપી સાહેબ તથા પીઆઈ સાહેબે સંકલન કરીને ઉપલા અધિકારીઓ સાથે તથા કલેક્ટર સાથે કલેક્ટરશ્રી સાથે ચર્ચા કરીને અમારી આ રોડ બાબતેનો સુખદ સમાધાન અને એનો અંત આવ્યો છે. તે બદલ અમે તંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ બાબતે અમે જે અન્ન અને જળનો જે ત્યાગ કર્યો હતો તે અમે અહીંયા પૂરો કરીએ છીએ.
જંબુસર ભરૂચ રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે, એક મહિના પણ પહેલાં પણ આવેદનપત્ર આપીને જે તે સમયે કે પંદર દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડમારી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ ત્યાં રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘે છે. હાલની અંદર છેલ્લા પાંચ વર્ષથી સરકાર તમારી છે. હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કારી જ્યારે આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાની હાડબેરી વેઠવા માટે આ સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવા નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજને આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે. આજે ધંધા રોજગાર પર ઈંટોના જે ભઠ્ઠાઓ છે, પેટ્રોલ પંપ છે, ધંધા રોજગાર પર અસર પડેલી છે. આ સરકાર ખાલી વિકાસની વાતો કરે છે. આ સરકાર બેરી સરકાર છે, મોંઘી સરકાર છે. પ્રજાને હાડ મારીઓ વેઠવી પડે છે. કેટલાક ટાયરો તૂટી જાય, કેટલાક સાયકલો તૂટી જાય, કેટલાક બાઇકો તૂટી જાય. કેટલાક લોકો આજે હમણાં હાલની અંદર પરમ દિવસે બે લોકો એક્સિડન્ટ થયેલા પડી ગયેલા પ્લાઝા આગળ. એ કોના વાગે પડ્યા છે? એક બાજુ ગાય છે, એક બાજુ ખાડો છે. ખાડા બચાવવા જાય કે ગાયને બચાવવા જાય? હાલની પરમ દિવસે બે પેશન્ટની અંદર હોસ્પિટલમાં દાખલ કરેલ છે. આવનારા દિવસોની અંદર આ રસ્તો બનાવવામાં નહીં આવે હજુ પણ અમે આગળ પોલીસ દ્વારા, પોલીસના આ પોલીસનું કામ છે, પ્રજાના હિતોનું કામ કરવા ત્યારે પોલીસના આગળ દ્વારા છે. એટલે આવનારા દિવસની અંદર આમોદ તાલુકાના તમામ આગેવાનો, પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહની આગેવાની હેઠળ આવનાર દિવસોની અંદર અમે ચક્કાજામ કરીશું. એની પરિસ્થિતિને ધ્યાને લઈને સરકારની જવાબદારી રહેશે.
સાહેબ,
વિપક્ષ, આપણે એવું કહેવામાં આવે છે સત્તાધારી પક્ષ દ્વારા કે વિપક્ષ ખાલી જ્યારે રોડ મંજૂર થયા પછી વિરોધ કરીને સસ્તી પ્રસિદ્ધિ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
રોડ મંજૂર થયો તો બનાવવાને અમને ક્યાં વાંધો છે? તમે એના આપો ને કાગળો, કોને જોબ નંબર આપ્યો છે? કઈ જોબ નંબર છે?
આ આંદોલન તમારા તરફથી ત્રીજી વખત કરવામાં આવે છે, તે છતાં અધિકારીઓ તમારી વાતને નથી સાંભળતા, તેનું શું કારણ?
આ સરકાર પ્રજાને એવું કહેવા માગે છે કે ચૂંટણી આવશે તો અમે રોડ બનાવીશું, એ લોકોને સારું દેખાય ચૂંટણી આવશે.
હાલ પર પાંચ મિનિટ તમને નથી રહીને પોલીસે એરેસ્ટ કરી, એનું કારણ?
સત્તાધારી આજે કોઈના પ્રશ્નોના, જ્યારે કોંગ્રેસ સરકાર તમામ લોકોના પ્રશ્નોના અધિકાર છે, હક છે, પાછા આપવાનો અધિકાર છે. આ સરકાર કોઈને પણ જ્યાં કંઈ થતું હોય તેને અંધારામાં રાખીને પોલીસને આગળ કહીને કેદ કરવામાં આવે છે.
તમે જ્યારે જ્યારે આંદોલન કરો છો ત્યારે આ અધિકારીઓ કામ કરે છે, પણ બે દિવસ પૂરતું જ ચાલે છે એ કામ.
તમને પણ તમને પણ ખબર જ છે કયા પ્રકારનું મેટલ નાખવામાં આવ્યો, કાચો નાખ્યો, પાકો નાખ્યો, કેટલી ત્રણ ગાડી નાખીને લોકોને દેખાડો કરીને બંધ કરવામાં આવેલી છે.
તકલાદી કામ કરવામાં આવે છે, શું કહેશો?
એટલે આ ફક્ત ને ફક્ત દેખાડો સરકાર કરે છે. વિકાસના નામે મીંડું છે.
શું નામ તમારું?
સૈયદ અશફાક હુસેન. વારંવાર રજૂઆત કરતા છતાં પર આ રસ્તાનું નિરાકરણ આવતું નથી. કેટલા વર્ષોથી આને આ સમસ્યા છે. આ તંત્રને કશી આ પડેલી જ નથી એવું સમજો. કેટલા વર્ષોથી અમે આ આ જ આ જ હાલત જોઈએ છે. દર વર્ષે દર ચોમાસામાં આવી હાલત થઈ જાય છે.
તો તમા તમે શું કરો છો?
અમે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ.
તો શું આ બધા રિક્ષાવાળા છે?
આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે ને બહુ જીવના જોખમે અમે આ ધંધો કરીએ છીએ, છતાંય આ સરકાર કશું ધ્યાન પર લેતી જ નથી વસ્તુ.
નેશનલ હાઈવે ભરૂચથી.
શું કામ છે અહીંયા આમોદ આવેલા છો?
અહીંયા પેચ કરવા માટે.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગિયાર અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લગીન પેચ કરેલું જ છે.
તમારો શું હોદ્દો છે?
વર્ક આસિસ્ટન્ટ.
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
છ.
છ ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સ?
હા,
બે દિવસમાં થઈ જશે.
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ બે દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં બે દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ થોડું મટીરિયલ
નહીં ને તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો?
મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે? તો ખાડો વધારે ઊંડો થશે.
ના ના, મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
પછી આજે આવ્યા?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો ફોટા પાડીને ગયો હતો, ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન
બરાબર છે. પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો.
એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે. અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા.
આવતીકાલે જો
અમે ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છે. અમે
આપનું નામ? છ ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની જરૂર પડશે તે ક્યારે થશે?
શું?
આજે છ ગાડીથી કામ નહીં થાય તો પછી બીજી ગાડી ક્યારે નાખશો?
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના, આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?
તો ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.
તાત્કાલિક થઈ જશે. આપનું નામ?
એસજી ખરાડિયા.
હવે એની એની જે કહેવાની પેલી હતી એ પૂરી.